તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આપણે બે દિવસ પહેલાં વિડીયોમાં જણાવેલું હતું કે તમે મને વિડીયોમાં કોમેન્ટ કરજો, એનો આપણે તમારી જે કોમેન્ટ હશે એના વિશે આપણે વિડીયો બનાવીશું. ને જે જે લોકોની સારી એવી કોમેન્ટ હતી તો આજે આપણે થોડાક એના વિશે માહિતી આપવાના છીએ. આપણે ખેડૂતનું નામ પણ જણાવીશું અને એનો પ્રશ્ન શું છે એ પણ જણાવીશું. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા હોય તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. અને તમારે એવો કાંઈ પ્રશ્ન હોય તો તમે વિડીયોમાં કોમેન્ટ કરજો, તો હું નેક્સ્ટ વિડીયોમાં એના વિશે માહિતી દેવાનો પ્રયત્ન કરીશ. જે મારી જેટલી સમજણ હશે એટલે હું માહિતી તમને આપીશ. તો આપણે ચાલો શરૂઆત કરીએ. તો અર્જુનસિંહ વાઘેલા, એનો પ્રશ્ન હતો કે જીરો બાવન સોત્રી એ ગેલેલિયો ભેગી આપી શકાય? તો અર્જુનભાઈ, હું તમને જણાવું કે તમે ખાતરનો ઉપયોગ કરતા હોય જીરો બાવન સોત્રીનો, તો તમારે ફંગીસાઇડ જે છે એ તમારે પાવડર ફોર્મમાં યુઝ કરવાનું છે, પ્રવાહી ફોર્મમાં યુઝ નથી કરવાનું. રાજુ કરમુરભાઈ, નેક્સ્ટ વિડીયો જીરો જીરો પચાસ વિશે પણ બનાવજો વિજયભાઈ. ચોક્કસ હું નેક્સ્ટ વિડીયો જીરો જીરો પચાસ વિશે બનાવીશ. સલ્લુ નંદનિયા, મની બેંકનો વિડીયો બનાવો. મની બેંકનો વિડીયો આપણે આના પછી વિડીયો બનાવીશું. માઇક્રોન્યુટર સારી કંપનીના તમે જણાવો. સારી કંપનીમાં પીઆઈ કંપનીનું બાયોવિટા એક્સ, ધાનુકા કંપનીનું ધનજાઇમ ગોલ્ડ, ઘણી એવી સારી કંપનીના આવે છે જે બધા અલગ અલગ નામથી આવતા હોય. આપણે તમને એક બે બતાવી દીધા, એટલે તમારી જે પસંદ હોય એ તમે લઈ અને છંટકાવ કરી શકો છો અને સારું રિઝલ્ટ મેળવી શકો છો. સાફ ફંગીસાઇડ સાથે વાપરીએ તો ચાલે? હા, તમે જીરો બાવન ચોત્રીનો ઉપયોગ કરતા હો તો તમે પાવડર ફોર્મમાં કોઈ બી ફંગીસાઇડ તમે આપી શકો છો. એલિયટ કે એવી વસ્તુ નથી આપવાની. ટૂંકમાં સાપ, ડાયથન, કોઈ બી તમે બીજું ફૂગનાશક યુઝ કરતા હોય તો તમે જીરો બાવન ચોત્રીસ આપી શકો છો. એ ખેડૂતનો પ્રશ્ન હતો એ સાગત ત્રેવીસ સિત્તેર, ચિરાગભાઈ ગુજરિયા, ગેલેલિયો સાથે જીરો બાવન સોત્રી છાંટી શકાય? તો નહીં, તમારે પ્રવાહી ફોર્મમાં તમે ફૂગનાશકનો ઉપયોગ કરતા હોય તો એની સાથે તમારે જીરો બાવન સોત્રી ઉપયોગ કરવાનું નથી. તમારે પાવડર ફોર્મ જ્યારે ફૂગનાશક ઉપયોગ કરતા હોય એની સાથે તમે ઉપયોગ કરી શકો. દેર દીપક, જીરો બાવન સોત્રી ભેગું થ્રીપ્સ અને ફૂગની દવા ચાલે? તો તમને જણાવી દઉં, જીરો બાવન સોત્રી સાથે થ્રીપ્સની દવા તમે કોઈ બી લેતા હો, ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણું કે પાવડર ફોર્મમાં તમે ઇમિડા ચાલી અને ફિપ્રોનિલ ચાલીનો યુઝ કરતા હોય તો પણ ચાલે, ને પાવડર ફોર્મમાં તમારે ફૂગનાશક લેવાનું છે તો હાલે. પ્રવાહી ફોર્મમાં તમારે ફૂગનાશક લેવાની જરૂર નથી. તો તમે પ્રવાહી ફોર્મમાં લેશો તો જીરો બાવન સોત્રીસ એની સાથે આપવાનું નથી. અરજણ ગગિયા, ભાઈ જીરો બાવન સોત્રીસ આપવા જીરુમાં ભેજ હોય જોઈએ, સિત્તેર એંસી દિવસ ભેજ ના હોય તો પણ અપાય? હા, તમે ભેજ ના હોય પણ ટૂંકમાં વરિયાળી બેસવાની શરૂઆત થઈ ગઈ હોય, દાણો ભરાવાનો, તો તમે છંટકાવ કરી શકો છો. એકથી બે રાઉન્ડ આપો એટલે સારો ભરાવદાર દાણો અને વજનમાં પણ ઘણો ફેરફાર થાય અને સારો ચમકવાળો દાણો બને, કેમ કે આમાં પોટાશ આવે એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને જોવા મળે. રાહુલ સાવડા, લીલા સુકારા માટે રોકો છાંટી શકાય? ચોક્કસ તમે રોકોનો યુઝ કરી શકો. એની સાથે જો તમે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ, એઝોસ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબુકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ જે એસસી ફોર્મમાં આવે, એક પંપમાં તમે પચીસ એમએલ રોકો સાથે આપો તો તમને ખૂબ સારું એવું રિઝલ્ટ જોવા મળે. દેવસિંહ, ગેલેલિયો સાથે સ્ટીકરનો ઉપયોગ કરવાથી કાંઈ આડઅસર થાય? ના, તમે ગેલેલિયો સાથે કોઈ બી તમે સ્ટીકરનો યુઝ કરતા હોય તો કાંઈ આડઅસર ના થાય, પણ તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે, કેમ કે આ દવા બધી છોડમાં અથવા પાનમાં થડ સુધી પહોંચાડવાનું કામ કરે. જયેશભાઈ ભાટિયા, જીરામાં પચાસ ટકા દાણા થઈ ગયા છે, જીરો બાવન સોત્રીસ પ્લસ બોરોન છાંટી શકાય? ચોક્કસ તમે છાંટી શકો, સારું એવું રિઝલ્ટ મળે. બોરોનનો યુઝ ના કરો, તમારે જરૂર નથી. જીરો બાવન સોત્રીસ એકનો ઉપયોગ કરશો તો પણ તમને ખૂબ સારું પરિણામ અથવા તો રિઝલ્ટ તમને મળશે. સારું ઉત્પાદન, સારો દાણો બંધાશે, ચમકદાર થશે, શોષાવાનું થોડુંક જોખમ ઘટી જશે. ખૂબ ટૂંકમાં બહુ સારું રિઝલ્ટ જીરો બાવન સોત્રીસનું તમને જોવા મળશે. પણ વરિયાળી બેસી ગઈ હોય સારી એવી, પછી તમારે એનો ઉપયોગ કરવાનો છે. ભાવેશભાઈ સારથિયા, એલિયટને રોકો બેને ભેગા કરી પિયત સાથે આપી શકાય? તો આપણું એટલી ભલામણ છે કે તમે એલિયટનો ઉપયોગ કરતા હો, બાયરના એલિયટનો ઉપયોગ કરો એટલે તમારે આનો એકનો જ ઉપયોગ કરવો જોઈએ, તો તમને સારું એવું પરિણામ અથવા તો રિઝલ્ટ મળે. સુકારા માટે યુઝ કરતા હોય તો બી ભલે અને ફંગીસાઇડ માટે યુઝ કરતા હો તો બી ભલે. બારૈયા ભાઈ, જીરું પીળા કલરનું થઈ ગયું છે, હવે કઈ દવાનો છંટકાવ કરી શકાય જણાવો. તમારે સાથે વેરિડામાઇસિન ત્રણ ટકા સાથે તમારે કોઈ બી કંપનીનું સારું તમને જે લાગતું હોય એ માઇક્રોન્યુટન આપી દો. પીળાશ એ રીતના પણ આવે કે ફૂગના લીધે પણ થોડુંક પીળું થાય અથવા તો છોડમાં માઇક્રોન્યુટનની ઉપણ આવે તો પણ પીળું થતું હોય તો તમે એકી સાથે બે દવાનો ઉપયોગ કરો તો તમને ઝડપથી નિયંત્રણ જોવા અથવા તો કંટ્રોલ જોવા મળે. સલુ નંદનિયા, માસ્ટર ક્રોપ અને ટ્રાયસાયક્લાઝોલ સાથે આપી શકાય? તમને હું જણાવી દઉં કે માસ્ટર ક્રોપનો તમે ઉપયોગ કરો એટલે જીરું પીળાશ ઉપર આવે છે એવા બધા ખેડૂત મિત્રોના પ્રશ્ન આવે છે, તો મારી થોડીક ભલામણ છે કે માસ્ટર ક્રોપનો ઓછો ઉપયોગ કરો. એની જગ્યા ઉપર તમે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ વાળું કન્ટેન્ટ પણ લઈ શકો છો અને સાથે તમે ટ્રાયસાયક્લોઝોલનો ઉપયોગ કરી શકો છો. અથવા તો તમારે કન્ટેન્ટ ના લેવું હોય તો તમે એઝોસ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલવાળું પણ કન્ટેન્ટ આવે છે, એ દવાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અમેઝિંગ રોકો એલિયટનો પણ ઉપયોગ કરી જોયો છે, સુકારો ચાલુ છે. તો હવે સુકારામાં તમારે ખર્ચ ના કરવો જોઈએ. તમને જણાવી દઉં કે સુકારાનું કોઈ હજી સુધી સચોટ નિયંત્રણ નથી આવતું. તમે એક બે રાઉન્ડ આપો તો તમને રિઝલ્ટ મળે તો જ તમારે બીજો રાઉન્ડ લેવાનો છે, એનાથી વધારે તમારે ખર્ચ કરવાની જરૂર નથી. વકાતર ભરત, જીરામાં પીળા સુકારા માટે જીરામાં પીળા સુકારા માટે બાયરના એલિયટનો પણ તમે ઉપયોગ કરી શકો અથવા તો બાયોસ્ટેડના રોકોનો પણ યુઝ કરી શકો. પણ બાયોસ્ટેડનો રોકો યુઝ કરતા હોય તો સાથે તમારે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલવાળું કન્ટેન્ટ આપવાનું છે, એટલે તમને સારું એવું પરિણામ મળશે. રમેશભાઈ સાકરિયા, જીરામાં લીલો સુકારો છે. જીરામાં લીલો સુકારો હોય, જો નોર્મલ હોય તો તમે બાયરના એલિયટનો યુઝ કરી શકો. જે લોકો એલિયટનો યુઝ કરતા હોય ખેડૂત મિત્રો, એને ખાલી એક એલિયટ જ યુઝ કરવાનું છે. રોકો યુઝ કરતા હોય તો તમારે સાથે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ આપવાનું છે. જીરામાં મિક્સ માઇક્રોન્યુટ્રન ક્યારે વાપરી શકાય? દિનેશભાઈ સિસોદિયા, જીરામાં મિક્સ માઇક્રોન્યુટ્રન તમારે કોઈ બી અવસ્થાએ જીરું હોય, ઉગીને વીસ પચીસ દિવસનું થઈ ગયું હોય ત્યારે તમે કોઈ બી અવસ્થાએ ઉપયોગ કરી શકો છો. તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે. છોડને મિક્સ માઇક્રોન્યુટ્રન પોષક તત્વો બધા પૂરા પડે એટલે છોડ સારો મજબૂત થાય, ટૂંકમાં બહુ સારું રિઝલ્ટ જોવા મળે. ગેલેલિયો પ્લસ એમ પિસ્તાલીસ પરમાર ગેમર્સ, તો ગેલેલિયો સાથે તમે એમ પિસ્તાલીસ પણ આપી શકો, સાફ આપી શકો, કોઈ બી ટૂંકમાં ફંગીસાઇડ તમે આપી શકો. બસ આટલી ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી. ને એક ખેડૂત મિત્રનું નામ આમાં કોમેન્ટમાં અત્યારે મને નથી બનાવતા બતાવતા, પણ એને એક પ્રશ્ન એવો હતો કે વિજયભાઈ, કાળી ચરબી જીરામાં દસ ટકા આજુબાજુ આવી ગઈ છે તો તેને કઈ રીતના નિયંત્રણ કરવું એ મને દવા જણાવો. તો હું તમને દવા જણાવી દઉં કે તમે જટાયુ તમે યુઝ કરો તો પણ ચાલે, જટાયુ સાથે એમ પિસ્તાલીસ આપો તો પણ ચાલે, અને જટાયુ સાથે બીજું કોમ્બિનેશન તમારે લેવું હોય તો ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા જે ડબલ્યુજી ફોર્મમાં આવે છે આનો પણ તમે ઉપયોગ કરી શકો. અને નોર્મલ હોય તમારે સાવ તો તમે જે ડબલ કોમ્બિનેશનમાં આવે છે પ્રવાહી ફોર્મમાં એઝોસ્ટ્રોબિન ચાર પોઈન્ટ આઠ અને ક્લોથ્રોથાયોનોઇલ ચાલીસ ટકા જે એસસી ફોર્મમાં આવે છે, આ તમારે એક પંપમાં પચીસથી ત્રીસ એમએલ આપવાનું છે. આની સાથે તમારે તમે ટેબુ સલ્ફર આપો તો પણ ચાલે અને એમ પિસ્તાલીસ આપો તો પણ ચાલે અને સારું એવું તમને રિઝલ્ટ જોવા મળે. જો નોર્મલ હોય તો તમે આવી દવાનો ઉપયોગ કરી શકો અને વધારે પ્રમાણ આવી ગયું હોય તો તમારે ક્લોથ્રોથાયોનિલ જે પંચોતેર ટકા પાવડર ફોર્મમાં આવે છે ઇન્ટરનેશનલ કોરોમંડલ કંપનીનું, એનો જ તમારે ઉપયોગ કરવાનો છે. તો આપણે આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું અને તમારે હવે કાંઈ એવો પ્રશ્ન હોય તો મને નેક્સ્ટ વિડીયોમાં જણાવજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવીશું. ખેડૂતના નામ અને એનો જે કોમેન્ટ હશે, પ્રશ્ન હશે એ આપણે જણાવીશું અને વિડીયોમાં પણ મૂકીશું, ત્યાંથી તે ખેડૂતને જોવાની પણ મજા આવે વિડીયો અને સારી એવી માહિતી મળી રહે ને આવા જ આપણને મને પણ થોડુંક જાણવા મળે પ્રશ્ન કે કેવા કેવા જીરામાં અથવા કોઈ બી પાકમાં પ્રશ્ન છે અને તમને પણ થોડુંક જાણવા મળે. તો આવા આપણા થોડાક પ્રયત્ન છે. તો તમે નીચે કોમેન્ટ મને અવશ્ય કરજો. તમારે જે પ્રશ્ન હોય, જીરું જે પાકનો પ્રશ્ન હોય, ટૂંકમાં દવાનો પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં તો આપણે આટલી માહિતી દેવાની હતી. તો ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ, જય ભારત.